નવી ગામમાં એમ કહેવાય ને, આમ તો રમકડું ગણો. અવાજ ઉપરલી તમને ખબર પડી જાય કેવું લાગે યાર, આ મસ્ત મસ્ત. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને ભાઈ. હર હર મસ્ત મજાનો થઈ ગયો છું, નાહી ધોઈને તૈયાર. ને આજે હતું ભાઈ છેલ્લું પેપર, ટૂંકમાં આમ ઘણું પેપર દીને આવ્યો છું. પછી હું ના આજે પેપર દેવા ગયો ને ત્યારે નાયો નતો, કારણ કે સવારમાં છે ને ઉઠવામાં થોડું મોડું થઈ ગયું હતું એટલા માટે. ને આપણી પરીક્ષા થઈ ગઈ છે ઓલમોસ્ટ પૂરી, અને હવે કોલેજ સ્ટાર્ટિંગ છે ને 10-15 દિવસમાં થશે, કારણ કે અમારી પછી જે સેમ 3 ને સેમ 3 અને 1 વાળા વિદ્યાર્થી હોય ને એની એક્ઝામ હોય છે, એટલા માટે તો હજી 15 દિવસ સ્ટાર્ટિંગ થવામાં કોલેજ થઈ જશે. તો સ્કૂલેથી આવતા વેત છે ને ટીવી જોવાનું હોય, પણ આજે ટીવી જોયું નથી કે હજી વાર છે જોવાની?
હજી આવ્યા હતા, ક્યાંથી જોઈએ?
હા, હજી વાર છે એટલે આમ જો બીવડાય મને, ખોટે ખોટી મને બીવડાવે છે. આ શું છે? કરોળિયો. આને વિહાન પાસે લઈ જાવ, કહો વિહાન પાસે બીવડાવે.
એની પાસે તો એને અહીંયા આપ્યું, એને મને આપ્યું.
એની પાસે હતું. પોપટ પોપટ થઈ ગયો આપણું. કરોળિયો છે, કરોળિયો, કરોળિયો, સ્પાઈડર. એ મૂકી દે ને, વાગી જાહે. ઓલાને બીવડા, વિહાનને બીવડા હાટું રાખ્યું છે, રેવા દે.
ખમી જા, મૂકી દે, વાગશે.
પણ વાઘ છે. મેં આમાં છે ને કંકુનું પાણી ભીરું હતું, કંકુનું પાણી ભીરું હતું વિહાનને બીવડાવવા હાટું આમાં. ને આજે છે ને હું ડિસ્પાઉન્ડ લાવ્યો હતો, મારે સ્પ્રે ફૂટી ગયો હતો ને તો બીજી બોટલમાં ભરવો હતો એટલે લાવ્યો હતો ઇન્જેક્શન.
બાપરે, બીક લાગે મને તો. ગડી ગઈ હતી મને, અહીંથી ગડી હતી ને અહીંયા નીકળી હતી.
ઈ આ આજ નહીં નહીં, ખોટું બોલ, એટલી બધી તો આ લોહીની ધાર થાય, ખોટી ફાકાળે ફાકાળે
તો કઈ નહીં, જો તો લોહીની ધાર થઈ હતી. આ ઇન્જેક્શન નહીં, પહેલા જો આ આંગળી છે, આની અંદર ગયું હતું ને, જો અહીંયા દેખાય, આ અહીંયા નીકળી હતી.
ફાકાળી હાવ એટલે હાવ જવા દે, વહી જા ખોટી.
તમ
આ નલી છે ને હું વિહારને બીવડાવું, આજ સવારે જ બીવડાવું તો હજી કંકુનું પાણી પીરું. એ ગલુડિયા છે ને બહુ રમાડે ને એટલે જો આમાં લઈ કંકુનું પાણી ભરીને આમ લાવો ઇંજી મારી દઉં મેં કીધું વિહાનને, એટલે પછી બીવે બહુ આનાથી. મેન ઓફિસે જ આવીને સીધું આપણા લાઇટ બિલ ભરી નાખ્યું છે. જો એકલું બગાડવાના જ ધંધા, ઈ રવા દે, એટલે મમ્મી ખીજાશે. આમ જો તો પિન કા કરતી હતી આ પણ સાઈન એમાં લી સાઈન હું લેવા કાઢી?
આ દે મને, મારે પ્રયોગ કરવાનો છે, પ્રયોગ.
શું કરવાનું? એવો પ્રયોગ હોય.
તો
આમ જો તો આમાં લિંક કાઢી અને પછી નખરા કરે, મમ્મી ખીજાય રેવા દે. શું બનાવ્યું જમવાનું?
દાળ ભાત, બટેટાનું શાક, રોટલી.
રોટલી.
જમીન સીધો હું આવ્યો છું બ્રિજેશના ઘરે ને એ ભાઈને છે ને કામ ન હોય ને એટલે એક ધંધો જ ચાલુ હોય. હું રમતો હતો ના નહીં, મેં બે ઇનિંગ રમી, બે ગેમ રમી, બેમાં છે ને ભાઈ હારી ગયા. એ ભાઈ એક ગેમમાં કામ આવી ગયું એટલા માટે એ ગયો હતો, ને બીજી ગેમમાં હું એકલો રમતો હતો. ને અત્યારે એ ક્યારનો ગેમ રમે છે આમ જો તો.
મારી ત્રીજી મેચ છે.
એ ચોથી.
ત્રીજી.
ચોથી.
ત્રીજી.
બે આપણે હારે રમ્યા ના ચોથી, આની પહેલા એક
પછીની મેચ મેકિંગ જ નથી થઈ.
નથી. જો અમારે આ ફ્રી ફાયરનો નશો છે ભાઈ, બીજું કાંઈ નથી. બાકી હે ને આનો ભાઈ આર્યન હોય ને, આર્યન વાત જવા જો અમે ત્રણે રમી 3 થી 4 કલાક તો એને થતી હશે કા?
ના ના, આટલી બધી ન રમી.
3 થી 4 ગેમ સોરી. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ને ઠંડી પણ બહુ અતિ પ્રમાણમાં પડે છે. તો હમણાં છે ને નવી ગામમાં એમ કહેવાય ને, આમ તો રમકડું ગણો અને આમ ગણો ને તો વિન્ટરમાં જે કાનપટ્ટી આવે ને લેડીઝ માટેની એ આવી છે. અને જો અવાજ ઉપરલી તમને ખબર પડી જશે લગભગ તો પડી ખબર. આમ જો કાવ્યા દેખાડતો ઊભી થતો, કાવ્યા લાવી છે હજી. અને આમ જોઈ કેવું લાગે યાર, આ મસ્ત મસ્ત. હા, આમાં ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બહુ વાયરલ થઈ છે. પેલા એક એક કાનનું વાગે ટૂણું ટૂણું ટૂણું, પછી આ બાજુ વાગે, પછી આ બાજુ વાગે. ઊભી રહે, હું આ બાજુ પકડું, ઊભી રહે ઊભી રહે. ટીણી ટીણી ટીણી. હા લાવી કાલ રાત્રે.
અહીંયા આવ તો, અહીંયા આવ.
હું મારે નથી પહેરવી. નહીં, હું નહીં પહેરું. વૈસા વૈસા, હું નહીં પહેરું, રેવા દે. આ આવી નો હારી લાગે. આમ જો આવું મન નહીં પહેરાવાનું, આ હેડફોન જેવું લાગે.
અરે તેલ વાળું, તેલ વાળું માથું છે ભાઈ.
મારું મારું તેલ વાળું નથી, તારું તેલ વાળું છે.
હા ભલે, તો આ તારું અને આ મારું.
હેડફોન નહીં, હેડફોન મારા નહીં લેવાના, મૂકી દે.
આ
મારા હેડફોન લઈ ગઈ ના લાવી. આ મસ્તીનું છે પણ આમ ગજબ ના, આમ જો ટણ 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 ટણ. હાલે નવો ટ્રેન્ડ આવે ને એટલે આવું બધું લેવાનું. આ મેં ક્યાં રીલમાં જોયું હતું ઇન્સ્ટાગ્રામ ને
માત્ર 200 રૂપિયા, 200.
200 રૂપિયાનો ઓછા લાગે. આ બધું છે ને વિદેશી કલ્ચર કહેવાય, પણ આ બધાને સમજે નહીં એટલે લેવું એટલે લેવું. કેમ આને એકલો ફોન જ જોવો છે, બીજું કાંઈ આવડતું જ નથી. હે ઓય વિયાન, બચ્ચું બચ્ચું, ઓય આમ જો ફોન જ જોવાનો છે તારે?
તું તું
હે તું તું ઇંજી મારી દઉં, ઓલું ઇંજી લાવું કે કાકા ઇંજી દેખાડે?
ના.
ઊભો રહે તું ખામ.
અને ફેમિલી હમણાં છે ને ભાઈ, મેં સ્વેટર બહાર કાઢ્યા છે. આમ જોવો, એક તો આ જેકેટ છે નોર્મલ, પછી આ બહુ ટાઈટ લાગતું બહાર જવાનું હોય ને તો આ પહેરવાનું, આ નોર્મલ હુડી છે. ને હજી આવી ચાર હુડી છે ને મારા ડ્રોવર, એટલે કે મારું જે કપડાનું ખાનું છે ને એમાં ચાર પડી છે. એમાં બે જેકેટ ને ત્રણ હુડી અને એક આ, ને બાકી હજી આમ હા સ્વેટરમાં હજી બે પીડા છે મારી પાસે. હા, અત્યારે તો ત્રણ જ છે, પણ બાકીના જે ચાર, હું સોરી, બે હુડી ને બે જેકેટ ને એક કોટ છે ને એ ખાનામાં પડ્યું છે. આ બધું મેં બહાર હજી કાઢ્યું નહોતું. આ બહાર હું પહેરવા કાઢતો, એટલું બધું આપણે બહાર પહેરવા નહોતું કાઢ્યું. ને આ ત્રણ ને એ બે ચાર ને એક પાંચ, એટલે ટોટલ મારી પાસે 8થી 9 સ્વેટર ને જેકેટ ને હુડી ને એવું બધું છે. તો અત્યારે તો છે ને ભાઈ આપણે આ કાઢ્યું નથી, કારણ કે પછી બધા ધોવામાં વાંધા પડે ને આ રોજે હું ડેઈલી અલગ અલગ પહેરું તો મમ્મી ખોટા ખીજાય, એની કરતાં આપણે કાંઈ એવું કરાય નહીં. ને બાકી તો ભાઈ વાત કરું ને તો હવે કોલેજ ક્યારે ખુલે એનું કાંઈ નક્કી નથી, આમ ગણો ને તો નક્કી જ નથી. જી 10થી 15 દિવસ મારા અંદાજે I think વયા જશે. અને બાકી તો આજના વ્લોગમાં આટલો જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.